જય માતાજી, જય દ્વારકાધીશ. તો સવાર સવારમાં બધું જ કામ કરી લીધું છે અને અમે નાસ્તો પણ કરી લીધું છે અને પછી અમે રેડી થઈ ગયા છીએ. હું, કરણ, યુવરાજ અને કરણના પપ્પા. આજે છે રવિવાર અને અમાસ છે, એટલે અમારે જવું છે દ્વારકા. તો અમે દ્વારકા જઈએ છીએ, તો કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો. તો અમે ઘરેથી નીકળી ગયા છીએ અને ઘરેથી અમારે સુરજ કરાડી ઘણું આઘો પડે, એટલે પછી રિક્ષામાં બેસી ગયા. રિક્ષામાં બેસીને અમે સુરજ કરાડી બસ સ્ટેશને આવી ગયા અને બસ સ્ટેશને અહીંયા બેઠા છીએ, બસની વાટ જોઈએ છીએ. તો કરણના પપ્પા કહે ત્યાર સુધી કે માવો ખાઈ લઈએ. તો માવો ખાઈને પછી અમારે બસ આવે તો બસમાં બેસીને દ્વારકા જવાનું છે. તો મારી મમ્મીની લોકો આવે છે, તો એ બસ વાંથી ઓખાથી નીકળી છે, તો ત્યાર સુધી અમારે વાટ જોવાની છે બસ આવે ત્યાર સુધી. તો કરણના પપ્પા કે માવો ખાઈ લઈએ, તો અમે અહીંયા બેઠા છીએ. તો અમારી ચેનલને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. તો આ છે સુરજ કરાડીનો બસ સ્ટેશન અને આજે અમાસ છે એટલે દ્વારકા જવાનું છે, તો દ્વારકા પણ બહુ જ ટ્રાફિક હશે, તો તમે કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, તો તમને પણ બતાવશું. અને અત્યારે 9:30 જેવો થાય છે, સવારનો 9:30 જેવો જ થાય છે, હા. અને પછી તો અમે બસમાં બેસી ગયા છીએ, કારણ કે અમારે આજથી નવરાત્રિ ચાલુ થાય છે. અમાસથી મારે નોરતો થાપવાનું છે, એટલે અમે જઈએ છીએ દ્વારકા ગોમતીમાં નાહવા. તો કન્ટિન્યુ રહેજો. તો જોઈ લ્યો, મસ્ત નજારો કેવો સરસ મજાનો છે. તો બસ આવી ગઈ હતી, તો અમે બસમાં બેસી ગયા અને કરણ તો બેસી ગયો છે મારી બેનની બાજુમાં અને એક સીટમાં હું, યુવરાજ અને કરણના પપ્પા અમે બેઠા છીએ. તો હું તમને છે ને બહારનો નજારો બતાવું છું, તો કેવો છે તમે કહેજો. અને પછી અમે પહોંચી આવ્યા છીએ દ્વારકા. તો આ છે દ્વારકાનું બસ સ્ટેશન. તો અમે હજી બસ સ્ટેશને ઉતર્યા એટલે અમારા કરણભાઈ કે મમ્મી, ભાગ લેવો છે. પછી તો કરણને એના પપ્પા બેય ભાગ લેવા ગયા. તો કરણને યુવરાજને બેયને ભાગ લઈ લીધો અને પછી છે ને તડકો હતો એટલે મેં કીધું ચાલીને નથી જવું આપણે, તો બજારમાંથી આપણે ગોમતી કાંઠે જવાનું છે. તો આપણે રિક્ષા કરી લીધી છે, રિક્ષામાં બેસીને વયા જઈએ ગોમતી કાંઠે, કારણ કે ચાલીને જઈએ તો તડકો બહુ જ હતો અને અત્યારે 10, 10:30 જેવું થઈ ગયું છે, એટલે તડકામાં પછી મજા ન આવે હાલવાની, એટલે પછી આપણે રિક્ષા કરી લીધી છે અને રિક્ષા કરીને આપણે નીકળી ગયા છીએ. તો મારે છે ને આજે નવરાત્રિ છે એટલે નોરતો અમારે આજથી જ નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે. તો ઘણા લોકોને કાલથી ચાલુ થશે નવરાત્રિ, પણ અમારે આજથી જ ચાલુ થઈ ગઈ છે. એટલે ગોમતીમાં નાવા અમારે છે ને નોરતો થાપીએ ને એટલે પહેલાં તો ગોમતીમાં નાહવા જઈએ, એટલે ગોમતીમાં અમે નાહવા જઈએ છીએ. તો જો કેટલો મસ્ત દ્વારકાનો નજારો છે. અને હું પણ ઘણા દિવસ પછી આ બજારમાં આવી છું. આમ તો અમે કેટલા 10 દી નથી થયા આવ્યા હતા ત્યાં, એને 8-10 દી, 8-10 દી, 15 દી, 20 દી થાય એટલે અમે આવતા જ હોઈએ. પણ અહીંયા છે ને ગોમતી કાંઠે અને દ્વારકાધીશના મંદિરે ને ત્યાં અમે બહુ ઓછા આવીએ, ખોટું શું, તો અહીંયા નથી આવતા એટલે. ને અહીંયા જો ઘણા બધા લોકો છે, તો અહીંયા પૂજા કરાવે છે.
અને વિધિ ને એવું બધું કરાવે છે. તો અહીંયા એ બધું ચાલે છે ને આ બાજુ જો આજે ટ્રાફિક એટલી હશે ને, ચાલો તમને બતાવું. અને મોજા પણ બહુ આવે છે અહીંયા આજે, ગોમતીમાં પણ બહુ જ તુફાન છે. તો ચાલો કન્ટિન્યુ રહેજો, તો તમને બતાવીશ. તો આ છે ગોમતી ઘાટ. તો અહીંયા છે ને હું ને યુવરાજ અહીંયા અમે બે ઊભા હતા, મા દીકરો. એટલે એટલો મોટો બધો મોજો આવ્યો ને અમે પલળી ગયા. હું પલળી ગઈ ને યુવરાજ છે ને બી ગયો. જો આ મોજો આવ્યો ને એના પછીનો મોજો આવ્યો, અમે આખા પલળી ગયા. અને યુવરાજ તો અમારો બી ગયો, એને એમ થયું આ શું થયું, એને બિચારાને મોઢા ઉપર પાણી આવ્યું ને આંખમાં પાણી ગયો. પછી તો કેટલી વાર રોયો ને પછી મેં કીધું હવે વિડીયો નથી બનાવવું, બાજુમાં નજીકથી. અને પછી તો અમારે નાવાનું હતું અને કાગવાસ નાખવાનું હતું મારે. પછી તો મેં કાગવાસ નાખી દીધું અહીંયા, કારણ કે ઘરે તો નાખી દીધું હતું, પણ અહીંયા આવ્યા છીએ દ્વારકા તો આપણે નાખી દઈએ. તો અહીંયા બધા કાગવાસ નાખે છે, તો આપણે પણ કાગવાસ નાખી દીધું. અને મારી મમ્મી ને એ લોકોએ પણ કાગવાસ નાખી દીધું છે. તો અમે કાગવાસ નાખી અને પછી હવે અમારે જવું છે દ્વારકાધીશના દર્શન કરવા. અને અહીંયા છે ને આજે ટ્રાફિક એટલો છે ને, દ્વારકાધીશના મંદિરે જવું હતું પણ ટ્રાફિક એટલો છે ને કે વાત જવા દ્યો. તો ચાલો તમને ટ્રાફિક પણ બતાવીશ અને દ્વારકાની બજાર પણ બતાવીશ, તો કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. તો છે ને અમે નાહીને નીકળ્યા છીએ અહીંયાથી, પણ અત્યારે ટ્રાફિક અહીંયા આવી છે ને તડકો ઉપર એવો છે ને કે વાત જવા દ્યો. તો નાહીને કપડાં ભીના છે ને તો પણ છે ને ગરમી થાય છે અને એવું લાગે છે કે હજી નાહી આવીએ. તો જરાય કાંઈ નાવાનું અસર થયું નથી. અને પછી છે ને જો અહીંયા ટ્રાફિક તમને બતાવું, તો અહીંયા ટ્રાફિક કેટલો બધો છે. તો અહીંયા છે 56 પગથિયા. તો ચાલો તમને દ્વારકાધીશનું મંદિર થોડુંક દેખાશે અહીંયાથી, તો બતાવું. અને પછી છે ને ઓલી બાજુ જઈને તમને બતાવીશ દ્વારકાધીશનું મંદિર, કારણ કે આ બાજુ ટ્રાફિક બહુ છે એટલે અહીંયાથી નહીં દેખાય. અને ટ્રાફિક છે ને પાછું ઉપર છે ને આવા બાંધેલા છે, શું કહેવાય, તડકો ના લાગે એટલા માટે. તો અહીંયા સરખું નહીં દેખાય, તો ઓલી બાજુથી તમને દેખાડીશ અને દ્વારકાધીશના મંદિરના દર્શન કરાવીશ. તો કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. તો અહીંયા છે ને સરસ મજાની બજાર છે અને આ બજારમાં છે ને સૌથી વધારે વસ્તુ મળતી હોય ને તો જો આ રાધે કૃષ્ણની મૂર્તિ છે, રાધે કૃષ્ણના પોસ્ટર છે, રાધે કૃષ્ણના ફોટા છે, રાધે કૃષ્ણની મૂર્તિ છે અને પછી પર્સ ને એવું બધું પણ છે સરસ મજાનું ને એવી મસ્ત મસ્ત વસ્તુ બધી મળે છે અહીંયા. અને અહીંયા જો આ બધી કાનાની મૂર્તિ છે, આ બધા કાનાના કપડાં ને એવું બધું છે ને આખી આખી દુકાનો છે ને કાનાના કપડાની, મારાની ને એવી જ છે. અને આ બાજુ જો હવે અહીંયા જરાક ટ્રાફિક ઓછી થઈ છે અને આ બાજુ ઘણું બધું ફરવા જેવું છે, પણ આપણે નથી ગયા કારણ કે તડકો તો જો આવા તડકામાં કેમ જવું.
તો અત્યારે તો 1-1.5 જેવું થઈ ગયું છે, 1-1.5 વાગી ગયું છે અને અમે જઈએ છીએ. તો આ બાજુ છે ને તમને દ્વારકાધીશના દર્શન કરાવીશ, તો કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અને જો આ દુકાન કેવી મસ્ત મસ્ત દુકાન છે ને અહીંયા છે ને કાનાની છે ને મોટી મોટી મૂર્તિ હતી, એટલે હું અહીંયા જોવા ઊભી ગઈ હતી. અને પછી છે ને મને બહુ ગમી, પણ બહુ મોંઘી હતી એટલે. અને અહીંયા જો દ્વારકાધીશના મંદિરના તમને દર્શન કરાવી દીધા અને હજી પણ દર્શન કરાવી દઉં, તો તમે દર્શન કરી લ્યો દ્વારકાધીશના. અને અહીંયા ધજાના દર્શન કરી લ્યો, કારણ કે અંદર તો મોબાઈલ લઈ જવું એલાઉડ નથી, એટલે આપણે અંદરથી તો કોઈ પણ વીડિયો ના બનાવી શકીએ. તો બસ અમે દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કરી લ્યો. અને હવે છે ને દોઢક જેવું થઈ ગયું છે, 1:30 વાગી ગયું છે અને અમારે કરણને ને યુવરાજને પણ ભૂખ લાગી ગઈ છે, તો એને ક્યાંક નાસ્તો કરાવી દઈએ કરણને ને યુવરાજને. ને અમે પણ ગરમીમાં અને ટ્રાફિકમાં હાલી હાલીને થાકી ગયા છીએ, તો અમે છે ને હવે ડાયરેક્ટ સીધા ઘરે જવાના છીએ. તો અહીંયા છે ને અમે બેસી અને થોડીક વાર બેસીને ફોરો ખાઈ લીધો, કારણ કે થાકી ગયા હતા. અહીંયા પવન પણ સારો આવતો હતો ને ઓલી બાજુ તો બહુ જ ગરમી થતી હતી અને અહીંયા પવન આવતો હતો એટલે થોડીક વાર બેઠા. અને અહીંયા છે ને કરણભાઈને નાસ્તો થોડોક છે ને ભેગો લઈ લીધો હતો, એટલે મેં કીધું યુવરાજ ખાય તો એને ખવડાવું, પણ આ ભાઈ અમારો ખાય એવું લાગતું નથી. એટલે હવે સીધા અમે ઘરે જઈને પછી તમને મળશું, થાકી ગયા છીએ.
અને પછી તો 2:30 વાગી ગયા હતા, એટલે ઘરે આવીને ફટાફટ જમવાનું બનાવી નાખ્યું, ભાત વઘારેલા ને અમે બધાએ જમી લીધું. તો આજનો વીડિયો આટલો જ. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો.